હાલો, બધાય હાથ પકડી લીધા ને? હવે આપણે ગોરમાનું ગીત ચાલુ કરવી. આંબુડું જાંબુડું કેરીને કોઠીંબડું, જાય દામોદર નોતરા, વસમાં બેઠા ગોરમાં, ફરતી બેઠી ગોપીયું, રાજા પૂછે મંદિરમાં, રાણી પૂજે રાજમાં.
આંબુડું જાંબુડું કેરીને કોઠીંબડું, જાય દામોદર નોતરા, વસમાં બેઠા ગોરમાં, ફરતી બેઠી ગોપીયું, રાજા પૂજે મંદિરમાં, રાણી પૂજે રાજમાં. એલી ગોગડી, ઓલું ગીત ગા ને, ગોરમાનો વર કેસરિયો.
અરે, ગોરમાનો વર તો કેસરિયો જ છે, પણ તું ભલે ને ગમે એટલું ગા, પણ તને તો મળવાનો છે ડામરનો ટુકડો જ તે.
ભલે ને મને ડામરનો ટુકડો મળતો, પણ એને હું ઠીકરું ઘઈ ઘઈને ધોળો કરી નાખીશ. તારે ગીત ગાવું હોય તો ગાને, ખોટી સોવટ કરતી તે.
ગોરમાનો વર કેસરિયો કે નદીએ નાવા જાય રે ગોરમા, વાકી તે મૂકી પાઘડીને સાયડો જોવા જાય રે ગોરમા.
ગોરમાનો વર કેસરિયો કે નદીએ નાવા જાય રે ગોરમા.
એ હાલો, હવે બહુ ઝાઝા ગીત ગાઈ લીધા ને હવે ઘર ભેગીનું થાવી, નકર આપણી માવું વાહે બળિયા લઈ લઈને આવશે કે હજી કેમ ઘરે ગુડાણ્યું નહીં.
અરે ગોગડી, પણ ઈ તો કેતી જા કે આપણે જાગરણ ક્યાં કરશું? અરે બજ્જુ, મારા ઘરે ટીવી જોવા વઈ આવજો, આપણે ટીવી જોહું.
ટીવી કાંઈ નથી જોવી હો, મને ટીવી જોન તો ઝોલા આવવા મળે છે. ઓલી વખતે મારે જો હું આઈ ગયું તું.
અરે, મારા પપ્પાના લગનની કેસેટ જોવી હતી, એટલે હું તો કહું છું કે તમે બધું મારા ઘરે ગુડાજો.
હવે તું ક્યાં તારા બાપના લગનમાં હતી તે તારે કેસેટ જોવાનો એટલો બધો ધંધો છે? કોઈના ઘરે નથી જવાનું, આપણે શેરીમાં જાગરણ કરવાનું છે. આપણો શોખ છે ને, એના બધું સાંજે ભેગું થઈ જાજો. હાલો, હવે ઘર ભેગીનું થાવી, દી આથમમાં આવ્યો છે અને મારે ઘરે જઈને લાડ બધા થોસરા ઉટકવાના છે.
કેવી મજા આવે કા ગોગડી, વરત રહેવાની, હારું હારું ખાવાની, ફરાળ ને કેવી મજા આવે જાગરણ કરવાની.
તે સુશલી, તું હારું હારું ખાવા હાટુ વરત રહેશો કે હારો ઘરવાળો મળે એની હાટુ રહેશો?
લે, તે હારા ઘરવાળા હાટુ તો આપણે ભૂખ્યા રહેતા હોય.
તું ગમે એટલી ભૂખી રે, પણ તું બાડી છો ને એટલે તને હામો બાડો બત્રી લખણનો જ મળવાનો છે.
બાડો બત્રી લખણનો. એ ગોગડી, હાલો ને હવે કાંક રમવી આપણે.
હાલો, હું રમવું? હાલો, આપણે અંતાક્ષરી રમવી. હાલો, અન કડી કન કડી, કોની માથે ભીત પડી, આજે કયો વાર છે? આજે રવિવાર છે. હાલ સુશલી, સ ઉપરથી ચાલુ કર ગીત.
પણ ગોગડી, મને સ ઉપરથી ગીત યાદ નથી આવતું, લંગુડીને કે ગાઈ લે. એ હા, મને આવડે છે, હાલો હું ગાઉં છું. એ સનેડો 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 લાલ સનેડો, સમજીને હો મર્દ લાલ સનેડો.
હાલો કાંતુ માસી, ડ ઉપરથી ગીત ગાઓ.
ડમ ડમ ડીગા ડીગા, મોસમ ભીગા ભીગા, ગણપતિ આયો બાપા, રીધિ સીધી લાયો, ગજાનંદ આયો, રીધિ સીધી લાયો. પણ ગોગડી, મને યા ઉપરથી ગીત નથી આવડતું.
જેને ગીત ન આવડે ગાતા એને, જે હારી જાય એને કાલ પાણીપુરી ખવડાવવાની.
ગોગડી, મને યા ઉપરથી ગીત આવડે છે, હું ગાઈ નાખું. યાર મેરે યાર મેરે યારમ, તૂને દિલ ચુરાયા મેરે યારમ. ગોગડી, હવે તારો વારો, હાલ તું ગા મ ઉપરથી.
આ લે લે, હવે તો મારો વારો પડ્યો. મારે ગાવું તો પડશે જ, નકર મારે કાલ પાણીપુરી ડેબે આવશે. કયું ગાવ પણ મ ઉપરથી?
મને લઈ જાને તારી સંગાથ, તારા વિના ગમતું નથી. મને આવે છે રોજ તારી યાદ, તારા વિના ગમતું નથી. મને લઈ જા, લઈ જા ને લઈ જા.
હાલ શીતલી, તું હારી ગઈ છો. હવે તારે અમને બધુને કાલ પાણીપુરી ખવડાવવાની છે.
ગોગડી, હું તમને પાણીપુરી નહીં ખવડાવું હો બજુને, હું તમને રૂપિયાવાળી ગુલાબી પપુજી ખવડાવી દઈશ. હાલો, હવે અંકડી પૂરી થઈ ગઈ ને, હવે આપણે ઉખાણા રમીએ. આપણે ગમે એમ કરીને બાર તો વગાડવા જ પડશે ને. હાલો, હું ઉખાણું પૂછું છું. ગણે ગણાય નહીં, વીણે વીણાય નહીં, ઈ કોણ? ઈ તો માણસો.
અરે ઓકાના પેટની ભૂત જેવી, માણસો તો દર વર્ષે વસ્તી ગણતરી થાય જ છે. ઓલો સગનો કાકો દર વર્ષે ગણવા તો આવે જ છે. માણસો નો કહેવાય, તારા બાપ તારા કહેવાય. ગણે ગણાય નહીં ને વીણે વીણાય નહીં.
હા તો હાલ, તું એટલી બધી હોશિયારની દીકરી છો ને, તો હું તને ઉખાણું પૂછું. એક જનાવર ઈતું, પૂંછડે પાણી પીતું.
ઈ તો બધાયને ખબર જ હોય કે હાથી જ તેન પાણી પીવે.
હું હોકાના પેટની હતી ને, તું છો ભૂતના પેટની, જડબાડી. હાથી કોઈ દી સૂંઢેથી પાણી પીવે, ઈ કોઈ દી કાંઈ પૂંછડેથી પાણી ન પીવે. મને આવડે છે. એક જનાવર ઈતું, પૂંછડે પાણી પીતું, એટલે દીવો. હાલો, હવે ખિસકોલી નાણું કોણ વળાવશે?
ઈ તો મને આવડે જ છે હો. અંગ નાખું તંગ નાખું, તંગના દોરા તાજા, હાથી ઉપર ગઢ ચડાવું, રમતા આવે રાજા, રાજાના હાથમાં સાણું, ખિસકોલી વળે આણું.
વાહ ગોગડી વાહ, મસ્ત ગાયું હો તે.
બીજું કાંઈ નહીં કાંતુ માસી, પણ તમે આ જીન્સ બીન્સ પહેરીને કેમ આવ્યા છો? મારા કાકાને ખબર છે કે નહીં? અરે તારો કાકો પોટલી પીન કે પડ્યો હશે. મેં તો જો જીન્સ પહેરી જ લીધો, હવે તો મારે એનથી બિન રહેવું જ નથી. કહું છું તમને, દારૂડિયો ભટકાણો, એટલે તમે વરત તો રહ્યા અને અમને જાગરણ કરાવવા તો આવ્યા.
એ ડોબી વાંદરીની, એવું કોઈને નો કહેવાય, ખોટું લાગી જાય.
હા, હવે કેટલા વાગ્યા ઘડિયાળમાં તો જો, પછી હુવાની ખબર પડે. અહીંયા ઊંઘ આવે છે ડોહી હવે.
હજી તો 11 જ વાગ્યા છે ગોગડી, હજી એક કલાક કાઢવાની છે. હાલો ને ક્યાંક રખડવા જાવી. અને ઓલી શિબલી તો આવી જ નથી હજી. હાલો, એ શિબલીને બોલાઈ આવી, કેમ હજી આવી નહીં.
એલી સુશલી, આપણે શિબલીને તો પછી બોલાઈ આવશું. આ સંપા માસીની ડેલી છે ને, આપણે તાણીથી ખખડાવી ને આપણે ભાગી જાવી.
હા હા, ઝટ જા તું, આપણે પછી ભાગી જાવું ડેલી ખખડાવી.
એલી પાણો તો માર્યો, પણ બાવણાને બદલે બારીનો કાચ ફૂટી ગયો. ભાગો જલ્દી.
કોની ન્યુ છે આ? કોણે અમારી બારીનો કાચ ફોડી નાખ્યો? આ જાગરણ વાળીઓ જ હોય, ભમરાળિયું વરહો વરાય હેરાન કરે છે. એક જ જો હાથમાં આવી જાય ને એટલી વાર છે, મારી મારીને તોડી નાખું. લોહી પી જાહે. હજી તો મોડા કરશે, ફૂલકાંદળી આવશે, જયા પાર્વતી આવશે, હક નહીં લેવા દે.